શું બેસનની અંદર દૂધ મેળવીને આટલી ટેસ્ટી રેસીપી બનાવી શકાય છે? જી હા, સાચી વાત છે. તમે આ રીતે ક્યારેય બેસનની અંદર દૂધ મિક્સ કર્યું છે? નથી કર્યું તો આ વિડીયો ખાસ તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. આ રેસીપી બજારમાં ખૂબ જ મોંઘી કિંમતે મળે છે, પણ તમે ઘરે એકદમ સરળતાથી સસ્તી અને સ્વાદિષ્ટ આ રેસીપી તૈયાર કરી શકો છો. એક વખત આ રેસીપી કરીને તમે બધાને ખવડાવશો ને તો વારંવાર આ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરશે અને ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો આ યુનિક રેસીપી બનાવવા માટે અહીંયા મેં મેઝરમેન્ટથી 2 કપ જેટલો ઘરે બનાવેલો ચણાનો લોટ લઈ લીધેલો છે. અને હવે આ લોટની અંદર આપણે દૂધ મિક્સ કરવાનું છે. તમારે અહીંયા જેટલો લોટ હોય એ પ્રમાણે આપણે દૂધ મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે બધું દૂધ મિક્સ કરી દઈશું અને પછી આપણે સરસ મજાનું ઘોળ બનાવીને તૈયાર કરવાનું છે. તો આ રીતે વિસ્કરની મદદથી સરસ રીતે હલાવતા જઈશું અને જો દૂધ ઓછું પડે તો ધીરે ધીરે આપણે દૂધ ઉમેરતા જઈશું. તો મિત્રો, આ રેસીપી બનાવતી વખતે આપણે મેઝરમેન્ટનો ખૂબ જ ખ્યાલ રાખવો પડશે. તો આપણે એ રીતે કરશું ને તો આપણી રેસીપી એકદમ ટેસ્ટી અને સરસ બનીને તૈયાર થશે. તો મને અહીંયા થોડું દૂધ ઓછું લાગે છે, તો અહીંયા મેં અડધો કપ ભરી દૂધ મેળવેલું છે અને આ રીતે આપણે વિસ્કરની મદદથી સરસ એવું ફેટી લેવાનું છે. તમે અહીંયા ચમચાની મદદથી પણ કરી શકો છો, પણ આ રીતે વિસ્કરની મદદથી કરશો ને તો એની અંદર ગોટલી બિલકુલ નહીં રહે અને આપણું જે બેટર છે ને એકદમ સ્મૂથ બનીને તૈયાર થશે. જો તમે ઈચ્છો તો ચમચાની મદદ પણ લઈ શકો છો, પરંતુ મેં અહીંયા વિસ્કરની મદદથી ફેટ્યું તો મને લાગ્યું કે સરસ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે પરફેક્ટ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો આ રીતે પરફેક્ટ બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એને 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધી આપણે આગળની પ્રિપરેશન કરી લઈએ. તો હવે નેક્સ્ટ સ્ટેપ જોઈએ તો અહીંયા મેં એક ડીશ લીધેલી છે અને થોડું ઘી લીધેલું છે. તો આ રીતે ઘી લઈ અને ડીશની અંદર આપણે સારી રીતે ગ્રીસ કરી લેવાની છે. તો હવે અહીંયા તમે ડીશની જગ્યાએ ચોકી અથવા તો કોઈ પણ ચોરસ ટ્રે હોય એ પણ તમે લઈ શકો છો. ત્યાર પછી અહીંયા આપણે ઘીથી ગ્રીસ કરેલી ડીશની ઉપર આ રીતે થોડા મેં ડ્રાય ફ્રૂટ્સ કટ કરીને રાખેલા છે, તો એને આ રીતે આખી ડીશની અંદર આપણે પાથરી દેવાના છે. તો મિત્રો, હવે તમને 100% ખ્યાલ આવી જ ગયો હશે કે હું આ રીતે કરું છું. તો અહીંયા આપણે સ્વાદિષ્ટ અને ટેસ્ટી મીઠાઈ બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા આ રેસીપીની અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે બેટર તૈયાર કર્યું એનું લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે 10 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે અને આ રીતે આપણે થોડું ફેટી અને સરસ એવું એને મિક્સ કરી લઈએ. તો હવે રેસીપીની અંદર આગળ વધી અને નેક્સ્ટ સ્ટેપ જોઈએ તો અહીંયા મેં એક વાટકી જેટલું ઘી લીધેલું છે અને આ રીતે મેં કઢાઈની અંદર ઘીને એડ કરી દીધેલું છે. તો અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ત્યાર પછી આપણે જે બેટર તૈયાર કરીને રાખેલું છે ને એને આ રીતે આપણે ઘીની અંદર એડ કરી દેવાનું છે.
તો મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે આ રીતે બેટર એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જો તમે ફાસ્ટ કરશો ને તો તમે જ્યારે બેટર એડ કરશો ને તો તે ભજીયા જેવું બની જશે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો જ્યારે પણ આ રેસીપી બનાવો ત્યારે પોસિબલ હોય તો નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવો. તો આ રીતની તમે એલ્યુમિનિયમની અથવા તો સ્ટીલની કઢાઈનો ઉપયોગ કરશો ને તો બેટર તમારું નીચે ચોંટી જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બેટર એડ કર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી જ નથી, એકદમ સ્લો ગેસ પર આપણે આ બેટરને એકદમ લાપસી જે રીતે છૂટી પડે ને બિલકુલ એ રીતે આપણે આ બેટરને છૂટું પાડવાનું છે. તો તમે જોઈ શકો છો કે લગભગ અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું જે બેટર હતું ને એકદમ લાપસી જેવું બનીને તૈયાર થઈ ગયું છે. અને સ્લો ફ્લેમ પર આપણું જે આ બેસનનું ઘોળ હતું ને એના રીતે લાપસી જેવું કરી અને ગુલાબી રંગનો દાણો પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. શેકવામાં આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. જો જરા પણ કાચું રહી જશે ને તો આપણને લોટની થોડી એવી સ્મેલ આવવાની શક્યતા રહેશે. તો આ રેસીપીનું ટેક્સચર સારું આવે એના માટે ઘણા બધા અહીંયા રવો એડ કરતા હોય છે, પરંતુ મારે અહીંયા રવો એડ કરવાની બિલકુલ જરૂર નથી પડી, કારણ કે આ ચણાની દાળ મેં ઘરે દળી હતી ને તો મેં થોડી કરકરી એવી જ રાખી હતી, એટલે આપણી રેસીપી એકદમ ટેસ્ટી સરસ બનશે. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપ જોઈએ. તો મેં અહીંયા ગેસ ઓન કરી એક તપેલીની અંદર 1 કપ જેટલી ખાંડ એડ કરી દીધેલી છે. અને હવે અહીંયા આપણી ખાંડ એકદમ સેજ એવી ડૂબે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે, બહુ વધારે પાણી એડ નથી કરવાનું. તો હવે આ ખાંડને આપણે ચાસણી બિલકુલ નથી લેવાની, એકદમ ધીરા ધીરા ગેસ પર એને ધીરે ધીરે હલાવતા જઈ માત્ર ખાંડ જ ઓગાળવાની છે. તો જ્યારે ખાંડ ઓગળી જશે ને એટલે આ રીતના પરપોટા આવી જશે અને આ રીતના પરપોટા આવી જાય ને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે તપેલીને ગેસથી નીચે ઉતારી લેવાની છે. તો હવે આપણે આગળ વધીએ અને નેક્સ્ટ સ્ટેપ જોઈએ. તો અહીંયા આપણે જે બેટરનું મિશ્રણ બનાવીને તૈયાર કરી રાખ્યું છે ને એને આપણે પાછું ગેસ પર લઈ લેશું અને ખાંડનું જે પાણી બનાવીને રાખ્યું છે ને એને આ રીતના ગળણીની મદદથી ગાળી લેવાનું છે અને આ મિશ્રણની અંદર આપણે એડ કરી દેવાનું છે. તો આ ખાંડના પાણીને આપણે ગળણીથી ગાળીને લેવાનું છે, જેથી કરીને નાનો મોટો કચરો હોય તે નીકળી જાય. હવે આપણે આ મિશ્રણને આ પાણી સાથે સરસ રીતે મિક્સ કરી અને હલાવી લેવાનું છે અને આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, હાઈ નથી કરવાની. તો તમે જોશો કે અહીંયા આપણો બેસનનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. અહીંયા આપણે કોઈ પણ જાતના ફૂડ કલરનો પણ ઉપયોગ નથી કરેલો. અને જો તમે અહીંયા કોઈ પણ જાતનો ફૂડ કલર એડ કરવા માંગતા હોય તો તમારે આ સ્ટેજ પર ફૂડ કલર એડ કરી દેવાનો છે, જેથી કરીને સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ખાંડનું પાણી એડ કર્યું હતું ને એ એકદમ સરસ એવું આ આપણા મિશ્રણ સાથે ઓબ્ઝર્વ થઈ ગયું છે.
તો મેં તમને કીધું હતું કે અહીંયા તમારે જો રવો એડ કરવો હોય તો તમે કરી શકો છો, પરંતુ મેં અહીંયા રવાનો ઉપયોગ નથી કરેલો, એટલા માટે હું અહીંયા ટેક્સચર સરસ આવે ને એના માટે થોડું ટોપરાનું છીણ એડ કરેલું છે. અને ત્યાર પછી મેં થોડો મિલ્ક પાવડર લીધેલો છે અને હું અહીંયા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી રહી છું. હવે આ બધી વસ્તુને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો છે ને મિત્રો, ખૂબ જ મજાની રેસીપી, ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ફટાફટ આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આ રેસીપી બને છે. તો આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણું જે બેટર હતું એકદમ સરસ એવું જાડું ના થઈ જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. અને આ રીતે આપણે આ ટેક્સચરને એકદમ સરસ એવું જાડું કરી લઈશું ને તો એના બટકા એકદમ સરસ એવા પડશે અને રેસીપી પણ બનીને ખૂબ જ મજાની તૈયાર થશે. તો આ રીતે બની જાય ત્યાર પછી એને થોડું ઠંડુ કરી લેવાનું છે અને આપણે જે ડીશ તૈયાર કરીને રાખી છે ને એમાં આ રીતે આપણે બધું જે મિશ્રણ છે એને કાઢી લેવાનું છે. તો અહીંયા તમારે ડીશની અંદર બટર પેપર રાખવું હોય તો તમે રાખી શકો છો. અને હવે આ મિશ્રણને આપણે ઠંડુ થયા પછી એક ડીશની અંદર કાઢી લીધેલું છે અને આ રીતે આપણે તવીથો અથવા તો સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે ફેલાવી અને સેટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે ફેલાવી દઈશું ને એટલે બધું એક સરખું લાગશે, એનો થર જે છે એ એકદમ સરસ એવો થઈ જશે. તો મેં અહીંયા આ મિશ્રણને એક ડીશની અંદર જ કાઢેલું છે, તો એના જે બટકા છે એ થોડા એવા જાડા પડશે. ઇવન તમારે થોડા પતલા કરવા હોય તો તમે બે ડીશની અંદર પણ કાઢી શકો છો. તો ત્યાર પછી અહીંયા મેં થોડા ડ્રાય ફ્રૂટ્સ રાખ્યા છે, એની આ રીતના ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે ફરી વખત સ્પેચ્યુલાની મદદથી આ રીતે બધી બાજુથી દબાવી દઈશું ને એટલે એનો થર જે છે એકદમ સરખો થઈ જશે અને ડ્રાય ફ્રૂટ્સ પણ આપણે આ મીઠાઈ સાથે સરસ એવા ચોંટી જશે. તો ફ્રેન્ડ્સ, બની છે ને એકદમ મસ્ત મજાની આપણી બેસનની બરફી. તમને કેવી લાગી ને એ મને કમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી વસ્તુને સરસ રીતે સેટ કરી લીધેલું છે. ત્યાર પછી અહીંયા મેં એક ચાકુ લીધેલી છે અને ચાકુની મદદથી આપણે આ મીઠાઈના સરસ રીતે બટકા પાડી લેશું. અને તમારે જો પીઝા કટરની મદદથી બટકા પાડવા હોય તો તમે એનાથી પણ પાડી શકો છો અને જો મીઠાઈ ઠંડી થાય ત્યારે પણ તમે આના બટકા પાડી શકો છો. તો મિત્રો, તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ બેસનની નવરાત્રિ સ્પેશિયલ બરફીની રેસીપી. તમને કેવી લાગીને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ બેસનની બરફીને મેં થોડી વાર માટે ફ્રીજની અંદર રાખેલી હતી, જેથી કરીને એના પીસીસ જે છે એ ફટાફટ અલગ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા હું તમને તોડીને પણ બતાવી દઉં, એ એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય ને એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થઈ છે. દાંત વગરના પણ આ બરફીને ચાવી શકે છે. તો આશા રાખું છું કે તમને મારો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Thank you.